નરેશભાઈ પંજવાણી, શ્રી પંજવાણી ઇન્ટરનેશનલ, પરા બજાર. ડ્રાયફ્રૂટ માર્કેટમાં આપણે આમ તો ઓવરઓલ જોવા જાવ તો ખાલી 101 રૂપિયા જેવો જ વધારો આવ્યો છે. બાકી કોઈ બધી આઈટમો આપણે સરળ રીતે મળી જ રહી છે. ભાઈ, એટલું જ છે ભાઈ, કાજુ છે, બદામ છે, પિસ્તા, અખરોટ, અંજીર વગેરે બધી સારી વસ્તુઓ આપણી રાજકોટની બજારમાં હાજર મળે જ છે બધી. પણ ભાવ વધારો ખાલી ફક્ત 100 રૂપિયા જ આવ્યો છે. એમાં હવે યુદ્ધ વિરામનું જો આ થોડુંક થઈ ગયું છે જી, તો પાછો આ મહિનામાં ભાવ ઘટાડો પણ આવી શકે. ભાવ વધારામાં એવું છે, ઈરાનીની આઈટમ છે જે આપણે મામરો બદામ છે, પિસ્તા છે, એ બે વસ્તુમાં થોડોક વધારો આવ્યો છે. 100-100 રૂપિયા જેવો વધારો છે એમાં. રાજકોટની બજારમાં 1થી 1.5 ટન જેવું વેચાણ સારું થાય છે, કારણ કે રાજકોટનો વિસ્તાર હવે ધીરે ધીરે મોટો થઈ રહ્યો છે. આજુબાજુના ગામડાવાળો પણ અહીંયા આવે છે લેવા બધી વસ્તુઓ અને રાજકોટ પણ આમ બધી બાજુ વિસ્તરે છે સારું એવું. ખાલી પિસ્તામાં છે, અમેરિકન બદામમાં તો કોઈ આપણે ભાવ વધારો એટલો આવ્યો નથી અત્યારે. ખાલી ઈરાની પિસ્તા જે છે એ આપણે 1800થી 2200માં સારી વસ્તુ મળે જ છે અત્યારે. ના, થોડુંક 2-4% કસ્ટમરને ફરક પડે છે, બાકી કોઈ વેચાણમાં ફરક પડતો નથી. ડ્રાયફ્રૂટ કારણ કે અત્યારે બધા હેલ્થ કોન્શિયસ થઈ ગયા છે, એટલે હેલ્થ માટે બધા મોસ્ટ ઓફ છે ને 90% કસ્ટમર અત્યારે ડ્રાયફ્રૂટ ખાય છે આપણે.